ગણેશ દુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
ગણેશ દુંદાળાને વાને રૂપાળા.
ગણેશ દુંદાળાને લાગે રૂપાળા.
ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા.
ગણેશજી વરદાન
દેજો
રે મારા
ગણેશ દુંદાળા.
લગનનો માંડવો રોપાણો રાત રઢિયાળી.
હે લગ્નનો માંડવડો હે રોપાયો રાત રઢિયાળી.
લગનનો માંડવો રોપાયો રાત રઢિયાળી. જય હો. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ.
હે મોર જાજે ઉગમણે દેશ મોર જાજે આથમણે દે.
એવો વર તો એ જાજે વેવાયો ને માંડવે હોરા.
એવો વર તું જાજે રે વેવાયો ને માંડવે હોરા. ઢોલાજી રે
જય હો.
એવા રાજકોટને દરવાજે નોબત વાગી રે, હારે નોબત વાગી માણારા, એ હારે નોબત વાગી માણારા, એ હારે નોબત વાગી માણારા.
હવે થોડી વારની અંદર યાદવ કુળની જાડેરી જાન એટલે કે ઠાકોરજી મહારાજ પધારવાના છે. પણ જેમ મેં કહ્યું એ પ્રમાણે આવી ગઈ છે જાન, તૈયારી છે ને? હા, કઈ વાંધો નહીં. હા, તે કાંઈ વાંધો નહીં, મને કહેતા રહીજો. હા, ત્યારે બોલે દ્વારિકાધીશની
જય.
એ શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
એ શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
એ બીજો ચડતો નથી એક રંગ વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને
સીધ લગાડ્યો.
એ બીજો ચડતો નથી એક રંગ વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
જય હો. એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોયું.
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 એ મારી જાગી છે પૂરવની પ્રીત વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
મારી જાગી છે પૂરવની પ્રીત વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
જય હો.
હાલો, આંબલિયા પરિવારના બ્રહ્માણી માના મઠ તરફથી, આંબલિયા પરિવાર તરફથી વિઠ્ઠલવાવ ગૌશાળાને 51,000 રૂપિયાનું દાન આપે.
જય હો.
બાલ સદગુરુ મહારાજની. આંબલિયા પરિવારના બ્રહ્માણી માના મઠ તરફથી, આંબલિયા પરિવાર તરફથી 51,000 રૂપિયાનું દાન વિઠ્ઠલવાવ ગૌશાળાને આપે છે. બાલ સદગુરુ મહારાજની.
એ મારે રેવું આયાને મેળ તારો થયો,
મારે રેવું આયાને મેળ તારો થયો.
એ મારે રેવું આયાને મેળ તારો થયો.
મારે રેવું આયાને મેળ તારો થયો.
એ હવે કેમ કરી દાડા જાય વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે કેમ કરી દાડા જાય વિઠ્ઠલ રાય, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
આવો તે રંગ મને સીધ લગાડ્યો.
જય હો. એ તારું મુખડું જોઈને મારું મન મોયું,
તારું મુખડું જોઈને મારું મન મોયું.
તારું મુખડું જોઈને મારું મન મોયું,
તારું મુખડું જોઈને મારું મન મોયું.
એ મારા તૂટે છે દિલડાના તાર વિઠ્ઠલ રાય, આવો તે
રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે
રંગ મને સીધ લગાડ્યો.
જ આવો તે રંગ મને સીધ લગાડ્યો. હવે ભગવાન દ્વારકાધીશની જાડેરી જાન અહીંયા પણ એક શરતે કોઈએ ઊભું થઈને ભગવાનને વધાવવાનું નથી, બરોબર? તો ભગવાન દ્વારકાધીશ અહીંયા પધાર્યા છે, તો પેલા એકવાર ભગવાન દ્વારકાધીશનો જય જયકાર કરી બોલ્ય દ્વારિકાધીશ કી જય. જય હો. વાગે ઢોલ શરણાઈ ને વાજા,
વાગે ઢોલ શરણાઈ ને વાજા,
રણ છોડ બન્યા છે વર રાજા,
રણ છોડ બન્યા છે વર રાજા,
એ રાજાઓના એ છે મહારાજા,
એ રાજાઓના એ છે મહારાજા,
રણ છોડ બન્યા છે વર રાજા,
રણ છોડ બન્યા છે વર રાજા.
જય હો.